હલો મિત્રો, ફરી એકવાર તમારા માટે મયુરના ડ્રેસ મટીરિયલમાં એક નવી પેટર્ન લઈને આવી ગયા છીએ, જેમાં આપણે કેટલોગ જોઈ શકો છો કે બાંધણીની પ્રિન્ટ પર આવવાના છે. અલગ અલગ 10 પીસ રહેવાના છે. આ વખતે જે મયુરનો જે બાંધણીનો કેટલોગ આવ્યો છે તે મલ્ટી ચાર્ટ ઉપર આવ્યો છે, જેમાં આપણે બંધેજ બાંધણી આવે તે ટાઈપનું સેમ કોમ્બિનેશન છે. ત્રણ કલરવાળું રહેવાનું છે. 10 પીસનો કેટલોગ રહેવાનો છે. 10 ડિઝાઇન અલગ અલગ રહેવાની છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને ફરજિયાત 10 પીસનો સેટ લેવાનો રહેશે. આમાં દસે દસ એકદમ સુપર અને નવા કલેક્શનમાં મયુરના બાંધણીનો કેટલોગ આવી ગયો છે. જેમાં ટોપના કાપડની વાત કરીએ તો 2.35 રહેવાનું છે, સલવારનું કપડું 2 રહેવાનું છે અને દુપટ્ટો 2.25 રહેવાનો છે. બધા એકથી વધીને એક પીસ છે અને એકદમ નવી ડિઝાઇનમાં દુપટ્ટો પણ એકદમ છે ને મલ્ટી અને કાંગરી જે બંધેજમાં આવે ને તે ટાઈપનું રહેવાનું છે, જે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતના બધા કલર કોન્સેપ્ટ રહેવાના છે. જો મિત્રો ખરીદી કરવી હોય તો મારો કોન્ટેક્ટ કરો. Thank you.